જય માતાજી મારા મિત્રો, બધા કેમ છો? આજે આ વાતાવરણમાં બદલાઈ ગયેલું છે, આજે વરસાદ આવવાનો છે. એ તમને આજે ડાંગર બતાવવા લઈ ચાલ્યો છું. અમારું વિડીયો છે, વિડીયો હું પહેલો છું યુટ્યુબ ચેનલ પર. મારો વિડીયો ગમે તે લાઈક કરજો, શેર કરજો ને સાથ સહકાર આપજો. ડાંગર હવે થઈ ગયું છે. હું તો ભાત જ પૂરું છું. મારા વાલો મિત્રો, જોજો. આ રસ્તો છે, આ ચકલા છે. જય માતાજી મારા વાલા મિત્રો.